રાજકોટની જ્ઞાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બેન્કિંગની બધી એક્ટિવિટીથી લોકોને માહિતગાર કરવાનું ઉમદા કાર્ય કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 100થી 150 લોકોને બેન્કિંગની તાલીમ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે. ત્યારે આગામી 19મી તારીખે આ ટ્રસ્ટનો શુભારંભ કરવામાં આવનાર છે, જેની વધુ માહિતી આપવા માટે જ્ઞાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ અબતક મીડિયા હાઉસની મુલાકાત લીધી હતી.
Good afternoon. મારું નામ ઉમેશ સુજાન છે. હું મેનેજિંગ ટ્રસ્ટી, GYAN એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી અને મારા ટ્રસ્ટી શ્રી યોગેશભાઈ રામાણી અને અમારા સ્વયંસેવકો આપ સૌથી આ એક અપીલ કરવા માંગીએ છીએ કે તારીખ 20થી લઈને 24 તારીખ સુધીમાં ફેબ્રુઆરી મહિનામાં બે પાંચ પાંચ સ્કૂલની અંદર અમે રેલરાજનગરમાં આ બેન્કિંગ, સેલ્ફ બેન્કિંગ, જે આજની તારીખે તમામ વ્યક્તિઓ માટે જરૂરી બની ગયું છે, તે વગર ચાલતું નથી, તે પ્રેક્ટિકલ બેન્કિંગનો કાર્યક્રમ ચાલુ કરી રહ્યા છીએ અને તેનું ઓપનિંગ કાર્યક્રમ 19 તારીખે રેલરાજ ક્રેડિટ સોસાયટી આગળ રેલનગરમાં યોજાયેલ છે. આપ સૌ પણ એમનો લાભ લ્યો, આવો અને જાણો આ વિશે. અને અમારી અપીલ છે કે સેલ્ફ બેન્કિંગ પ્રમાણના કાર્યો માટેની માહિતી લેવા માટે પણ આપ ત્યાં આવો અને આના વિશે તમે ઘણું બધું જાણો, તે અમારી અપીલ છે અમારા ટ્રસ્ટ તરફથી. Thank you.